એ હાલો, ફ્રૂટ લઈ લ્યો ફ્રૂટ. મફત નથી દેવાનું, એમનેમ નથી દેવાનું, મન ફાવે એમ નથી દેવાનું. ફ્રૂટ લઈ લ્યો ફ્રૂટ. સાડી પાંચસોના કિલો કેળા છે, પછી સાડી છસોના કિલો સફરજન છે, સાડી સાતસોના કિલા બબૂસા છે. અને ફ્રૂટ લઈ લ્યો ફ્રૂટ, મફત નથી દેવાનું. અને બેગન ફ્રૂટની તો વાત જ ન કરો, સાડી નવસોના કિલો બેગન ફ્રૂટ છે. માટે હાલો, વેલા તે પહેલાં ફ્રૂટ લઈ લો ફ્રૂટ. કોઈ જબરજસ્તી નથી, લેવું હોય તો લેજો, નતર પૈસા જમા કરાવતા જાયજો જોવાના. મફત કોઈ ફ્રૂટ જોવા ન મળે હું. અને આ કેળા તો વેચી નથી નાખવાના, નાખી દેવાના છે. જોતાય તો લેજો, નતર અમારે તો ગાયું દેવાના છે. પણ આ બધું ફ્રૂટ બહુ મોંઘું છે, તો ફ્રૂટ લઈ લો ફ્રૂટ. શરમાયા વગર ફ્રૂટ લઈ લો ફ્રૂટ, પોઠા પડ્યા વગર ફ્રૂટ લઈ લો ફ્રૂટ. ભાવ તમને નક્કી કરીને દીધો છે, ફાવે તો લેવો, નતર પોચા પગે તમારે નીકળતું રહેવું. એ હાલો, બેના ગાજાઓ, ઓલા ભાઈને ફ્રૂટ લેવા દો. લઈ લ્યો ભાઈ, લઈ લ્યો, સસ્તું છે હો. તમે તમારે લઈ લ્યો, સારું છે. હા, લ્યો તઈ.